પ્રાચીન કાળથી સુસંસ્કૃત સમાજમાં યુવાનોના શિક્ષણ માટે વિવિધ પદ્ધતિઓ ઉપયોગમાં લેવાઈ રહી છે. પ્રાચીન ભારતમાં આવી એક કેળવણીની સંસ્થા બ્રહ્મચર્ય આશ્રમના નામે જાણીતી હતી અને તેમાં રહેનારા વિદ્યાર્થીઓ બ્રહ્મચારીના નામે ઓળખાતા. આજના આધુનિક સમયની લશ્કરી તાલીમ જેવી આ બ્રહ્મચર્ય આશ્રમ શિક્ષણ પદ્ધતિનું નિયમન શિસ્ત વિનયના નિયમોથી થતું હતું. પરિણામે આ સંસ્થામાં કેળવાયેલા લોકો ઉમદા ચારિત્ર વિકસિત કરતા અને સમાજ એમના નિર્ણયોને માનપૂર્વક સ્વીકારતો. પ્રાચીન કાળથી આપણું ભારત ઘણા શક્તિશાળી, ક્રૂર, એકચક્રી શાસકો, જંગલી જેવા અને અર્ધસંસ્કૃત પ્રજાના હાથે કચડાયું હોવા છતાં પ્રાચીન શિક્ષણ પ્રણાલીને કારણે આજે પણ જીવંત અને શક્તિશાળી રહ્યું છે. સાચી કેળવણીની સહાયથી ભારતની એ પ્રાચીન ગૌરવ ગરિમાને ફરીથી લાવવાની જવાબદારી હવે તમારા પર છે. જે સમાજમાં દરેક વ્યક્તિને વિકાસ માટે પૂરેપૂરી તક મળે છે તે સમાજ પ્રગતિશીલ સમાજ છે. કોઈ સમાજમાં સમાજના એક ભાગને દબાવીને બીજાનો વિકાસ કરવો શક્ય નથી. દરેકે દરેકને સમાન તક આપવી જ રહી. વિદ્યાર્થી મિત્રો, તમારા પોતાના સ્વ વિકાસ માટે હંમેશા સચેત રહો અને ભારતના બધા લોકોને સમાન રીતે ઊંચે લાવવા મથતા રહો. આ મહાપ્રતિજ્ઞા લેવાથી તમારા જીવન પર પ્રભુની કૃપા ઉતરશે. માનવ સિવાય બધા પ્રાણીઓ શરીર અને મનના આવેગોને અનુસરે છે. શિક્ષણને કારણે માત્ર માનવ પોતાના શરીર મન પર સંયમ લાવી શકે છે અને પોતાની રીતે સ્વતંત્ર ભાવે વર્તન વ્યવહાર કરી શકે છે. આવી શિક્ષણ પ્રણાલી ભૂતકાળમાં ભારતમાં પ્રવર્તતી હતી, પરંતુ બીજા રાષ્ટ્રોના આપણા પરના લાંબા સમયના શાસનને કારણે આપણે આપણી ભારતીય સંસ્કૃતિને મહદઅંશે ગુમાવી દીધી છે. હવે આ આઝાદ ભારતમાં જે લખી વાંચી જાણે તે શાહી સુખાસનમાં વિરાજે એવું નહીં કહી શકીએ અને એવું ચાલશે નહીં. આજના યુગમાં માનવ જીવનના સાર્વત્રિક વિકાસ સિવાય ટકી રહેવું શક્ય નથી. વિચાર અને આચારની શક્તિઓના આવિષ્કરણના સાધનોની ચર્ચા કરતા પહેલાં માનવની વાસ્તવિક પ્રકૃતિને સમજવી જરૂરી છે. એક વખત એ બધું સમજી જઈએ તો આપણું કાર્ય સરળ બની જાય. એટલે હવે પછી આપણે આ વિષય પર સંક્ષેપમાં ચર્ચા કરીશું.